સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં પ્રોફેસરોની ભરતી અંગેની જાહેરાત છે. મુખ્ય વિગતો નીચે મુજબ છે. ભરતીની મુખ્ય વિગતો. યુનિવર્સિટી દ્વારા કુલ 51 શૈક્ષણિક જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. પ્રોફેસર 20 જગ્યાઓ, એસોસિએટ પ્રોફેસર 31 જગ્યાઓ. મહત્વની તારીખો. ફોર્મ ભરવાની શરૂઆત 26 ડિસેમ્બર. ઓનલાઇન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 જાન્યુઆરી. હાર્ડકોપી જમા કરાવવાની છેલ્લી તારીખ 22 જાન્યુઆરી, બે સેટમાં યુનિવર્સિટી ખાતે. પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ. પદ, એકેડેમિક લેવલ, અંદાજિત પગાર. પ્રોફેસર લેવલ 14, 1,44,200 રૂપિયા. એસોસિએટ પ્રોફેસર લેવલ 13 એ 1,31,400 રૂપિયા. કયા વિષયોમાં ભરતી છે? જાહેરાતમાં જણાવ્યા મુજબ વિવિધ 20 જેટલા વિષયો માટે આ ભરતી છે, જેમાં મુખ્યત્વે પ્રોફેસર માટે botany, education, economics, journalism, law, human rights વગેરે. એસોસિએટ પ્રોફેસર માટે zoology, home science, statistics, physics, mathematics, library science, chemistry, psychology વગેરે. નોંધ: આ પહેલા યુનિવર્સિટીએ 71 બિન શૈક્ષણિક, નોન ટીચિંગ જગ્યાઓ માટે પણ ભરતી જાહેર કરી હતી. શું રાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી એમકેબીયુ દ્વારા કરવામાં આવેલી નવી ભરતી વિશેની વિગતો આપવામાં આવી છે. અહીં તેની મુખ્ય બાબતો સરળ રીતે સમજાવેલ છે. ભરતીની મુખ્ય વિગતો. કુલ જગ્યાઓ: કુલ 180 ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. કઈ કેટેગરીમાં ભરતી છે? આ ભરતી મુખ્યત્વે બે વિભાગમાં વહેંચાયેલી છે. એક, શૈક્ષણિક, teaching staff, professor, associate professor અને આસિસ્ટન્ટ પ્રોફેસરની 128 જગ્યાઓ. બે, બિન શૈક્ષણિક, non teaching staff, assistant, lab assistant વગેરે જેવી બાકીની જગ્યાઓ. કઈ જગ્યાઓ માટે ભરતી થશે? આ ભરતી યુનિવર્સિટીના પોતાના વિભાગો ઉપરાંત નીચેની સંલગ્ન કોલેજોમાં પણ કરવામાં આવશે: Sir PP Institute of Science, Shamaldas Arts College, MJ College of Commerce. અરજી કરવાની પ્રક્રિયા. માધ્યમ: અરજી માત્ર ઓનલાઇન કરવાની રહેશે. છેલ્લી તારીખ: અરજી કરવાની છેલ્લી તારીખ 22 જાન્યુઆરી, વર્ષનો ઉલ્લેખ નથી, પણ આ તારીખ સુધીમાં ફોર્મ ભરી દેવાનું રહેશે છે. મહત્વની નોંધ: જો તમે આ માટે અરજી કરવા માંગતા હોવ તો તમારે ભાવનગર યુનિવર્સિટીની સત્તાવાર વેબસાઇટ પર જઈને વિગતવાર લાયકાત, એલિજિબિલિટી અને પગાર ધોરણ વિશેની માહિતી ચકાસી લેવી જોઈએ. શું એમએસયુમાં ચાલી રહેલી ભરતી પ્રક્રિયા અને વહીવટી વિવાદો વિશે છે. લેખમાં રાજ્ય સરકારના પરિપત્ર છતાં કાયમી ભરતી ન કરવા બદલ યુનિવર્સિટીના સત્તાધીશો સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. અહીં લેખના મુખ્ય મુદ્દાઓનું વિશ્લેષણ છે.
1. ભરતી પ્રક્રિયામાં વિલંબ. અન્ય યુનિવર્સિટીઓ આગળ. રાજ્યની અન્ય પાંચ સરકારી યુનિવર્સિટીઓ, ગોધરા, જૂનાગઢ, ગુજરાત યુની, સૌરાષ્ટ્ર અને કચ્છ યુની, એ કાયમી ભરતી પ્રક્રિયા શરૂ કરી દીધી છે, પણ એમએસયુ એ હજુ સુધી નથી કરી. હંગામી નિમણૂક પર ભાર. લેખ મુજબ, છેલ્લા 5 વર્ષમાં એમએસયુમાં સૌથી વધુ 650 જેટલા હંગામી શિક્ષકો, ટેપ, ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર્સની નિમણૂક કરવામાં આવી છે. કાયમી શિક્ષકોની સંખ્યા ઘટીને માત્ર 400 થઈ ગઈ છે. 2. આર્થિક અને વહીવટી પાસા. કાયમી ભરતી કેમ નહીં? લેખમાં આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે જો કાયમી ભરતી થાય તો કેટલાક વહીવટી અધિકારીઓના ગરાસ લૂંટાય, એટલે કે તેમનું વર્ચસ્વ અથવા આર્થિક ફાયદા ઘટે તેમ છે. બજેટની સમસ્યા. હિન્દુ સ્ટડીઝ વિભાગમાં ચાર હંગામી શિક્ષકોનો 3 મહિનાથી પગાર અટક્યો છે, કારણ કે વિભાગનો ખર્ચ બજેટ કરતાં વધી ગયો છે. યુનિવર્સિટી પર બોજ. હંગામી શિક્ષકોના પગાર માટે યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓની ફી અને અન્ય સોર્સનો ઉપયોગ કરવો પડે છે, જે આર્થિક રીતે નુકસાનકારક હોવાનું જણાવાયું છે. 3. ફેકલ્ટી ઓફ આર્ટ્સ અને ઇન્ટર્નશીપ. ફરજિયાત ઇન્ટર્નશીપ. નવી શિક્ષણ નીતિ મુજબ ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશીપ ફરજિયાત કરવામાં આવી છે. જયંત ઓર્મી ટ્રસ્ટની પસંદગી. આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે જયંત ઓર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ સાથે કરાર, એમઓયુ કરવામાં આવશે, જે અંતર્ગત વિદ્યાર્થીઓ ત્યાં વ્યવહારુ જ્ઞાન મેળવી શકશે. 4. અન્ય વિવાદો. વીસી બનવાની તક ગુમાવી. લેખમાં એક કિસ્સો નોંધાયો છે, જેમાં એક ફેકલ્ટીના ડીન અન્ય રાજ્યમાં વાઇસ ચાન્સેલર, વીસી બની શક્યા હોત, પરંતુ યુનિવર્સિટીના ઈડીએ વિભાગે એનઓસી આપવામાં વિલંબ કરતા તેમણે આ તક ગુમાવવી પડી. સારાંશ. આ લેખ સૂચવે છે કે એમએસયુમાં કાયમી ભરતી ન થવાને કારણે શિક્ષણના સ્તર અને આર્થિક વ્યવસ્થા પર નકારાત્મક અસર પડી રહી છે, જ્યારે અન્ય યુનિવર્સિટીઓ સરકારી નિયમોનું પાલન કરી રહી છે. શું